હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને અત્યારે હવે મેં કેટલા વાગે, સાત વાગે વ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધો છે અને અહીંયા Ujjain અમે પહોંચી ગયા છીએ મહાકાલના દર્શન કરવા. અત્યારે જઈ રહ્યા છીએ, કાલે મોર્નિંગમાં પણ જાશું કાજે.
હા
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
कल सुबह सात बजे का टाइम देना।
ફ્રેન્ડ્સ, હવે અમે લોકો જો અહીંયા વાનમાં આગળ બેસી ગયા છીએ ડ્રાઈવરની પાસે. ડ્રાઈવર ભાઈ જે એવા નથી ને અમે બેસી ગયા છીએ. તો ચાલો હું થોડીક હવે તૈયાર થઈ જાઉં. મહાકાલના આપણે મેન Ujjain પહોંચી ગયા છીએ અને મહાકાલના દર્શન કરવાના છે કાજે.
હા, દર્શન જો અત્યારે રાતના કરવાના છે, કારણ કે અત્યારનો નજારો બહુ સરસ હોય એવું કહેવાય છે.
હા, અત્યારે જઈશું, મોર્નિંગમાં પાછું જવાનું છે. તો પહેલાં અત્યારે જતા આવીએ, થોડુંક જમતા આવીએ ને જોઈએ કે મહાકાલના દર્શન થાય છે કે નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે જો અમારા બસના બધા લોકો યાત્રીઓ અત્યારે અમે અહીંયા પહોંચી ગયા છીએ અને હવે અમે જઈએ છીએ દર્શન કરવા. હું પણ છું.
शहर के पीछे है ना, वो जगह का नाम है अपनी, जहाँ जहाँ अपनी गाड़ी खड़ी है वो जगह का नाम है नरसिंह घाट।
નર્સિંગ.
नरसिंह घाट है ना, हाँ, अपनी जो गाड़ी खड़ी है ना नरसिंह घाट है। पहले आएगा अपन महाकाल जी के दर्शन करेंगे। हाँ हाँ, चलो।
ચાલો હવે જઈએ છીએ અમે લોકો બધા દર્શન કરવા. જો કોઈ ભૂલા પડે તો એનું એડ્રેસ આપી દીધું છે.
જો એનું ટ્રાફિક કેટલું છે અત્યારે. જો રાતના અમે આવ્યા છીએ, રાતના આઠ વાગી ગયા છે, આઠ વાગે અમે આવ્યા છીએ, સાત રાતના સાત વાગી ગયા છે, સાત વાગે અમે આવ્યા છીએ.
સાત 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 વાગે
જો અત્યારે કેટલું ટ્રાફિક છે, તો વાર પરબ ઉપર કેટલું ટ્રાફિક હશે આરતી?
દુનિયાનું અત્યારે આપણે અહીંયા આપણે બા આપણે ગળથાની બધા તો દિવાળીમાંથી આવવું હોય.
હે,
અહીંયા આડા દિવસે આટલું છે તો દિવાળીએ તો અહીંયા પગ મેકવાની જગ્યા.
પગ મેલવાની જગ્યા નહીં હોય. જો અમે ભોગવા આવી ગયા. જો આ અંદરનું લુક જો, હવે અંદર તમને છે ને અંદર જઈને દેખાડશું.
ફ્રેન્ડ્સ, જો સરસ મજાનું લોકેશન છે અને અમે પહોંચી ગયા છીએ. અજય જો અહીંયા રહ્યા
તો આરતી દક્ષિત લાઈનમાં આવેલા જાય છે. લાઈન બહુ મોટી છે અને પબ્લિક બહુ જાજુ છે,
અને લોકેશન જબરજસ્ત
જબરદસ્ત છે. જો તમને બતાવી શકીશ બતાવી શકીશું એટલું બતાવશું.
બતાવી જ દો, અહીંયાથી છે જ. ઊભો હતો.
જો આ મહાદેવની મૂર્તિઓ જો કાંઈ ઘટે નહીં એવું લોકેશનમાં છે.
બોલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ફ્રેન્ડ્સ, અત્યારે મેં જો સરસ મજાનું મહાકાલનું તિલક કરાવી લીધું છે અને અહીંયા ગીર્દી જુઓ તમે ખાલી, બહુ ગીર્દી છે કાજે.
મહાદેવના દર્શન નો જેવા તેવા થયા.
જો અમારે તો શાંતિથી, મારે તો અમારે લાઈનમાં આગળ વારો હતો.
અરે થયા પણ મારે જેવા તેવા થયા.
જો મારે તો લાઈનમાં આગળ વારો હતો એટલે સરસ મજાના દર્શન થયા અને પ્રસાદી પણ ત્યાંથી આવી અને બહુ મજાની, બહુ શાંતિથી બે એક એક દોઢ મિનિટ તો દર્શન કર્યા જ અમે. તો ચાલો હવે જઈએ, જો જોવા જાય બધા તો જઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એનું લોકેશન જબરજસ્ત છે, બહુ સરસ મજાનું લોકેશન છે. અને અહીંયા પ્રતિમાઓ તમે જુઓ મહાકાલની, મહાદેવની, બહુ મસ્ત છે.
તો જો અમે આવી ગયા છીએ, જો આ મોટી મોટી પ્રતિમા છે અને જો આગળ રહી શંકર ભગવાનની પ્રતિમા છે. અને એનું પબ્લિક ખાલી જુઓ તમે, બહુ એટલે બહુ જાજુ પબ્લિક છે. અહીંયા દર્શન કરવાનો વારો પણ માંડ માંડ આવે છે, એટલું પબ્લિક પબ્લિક છે, એટલું પબ્લિક છે અહીંયા. જો અહીંયા ગણપતિ બાપાની પ્રતિમા છે, જો કેવડી મોટી છે અને કેટલી સરસ છે. અહીંયા પ્રતિમા તો બહુ એટલે બહુ જાજી છે, પણ અહીંયા જો થાય છે એવું ટાઈમ અમારા પાસે ઓછો છે અને જોવાનું બહુ જાજુ છે. આપણી પાસે ટાઈમ ઓછો છે અને જોવાનું બહુ જાજુ છે.
હવે અમે આવી ગયા છીએ અહીંયા મહાદેવની મૂર્તિ જોવા, શેષનાગ વાળી. તો તમે
જો આ શેષનાગની મૂર્તિ, જો શેષનાગ વાળી મૂર્તિ કેવડી મોટી પ્રતિમા છે.
તો આ જો એ છે અહીંયા બજરંગ બલી હનુમાન દાદાની મૂર્તિ પ્રતિમા છે. તો અહીંથી તમને બધી પ્રતિમાઓ દેખાડી, સરસ મજાની પ્રતિમાઓ છે ગાર્ડનમાં. અજયને એ લોકો પાછળ આયલા આવે છે અને હું તમને લોકોને પ્રતિમાના દર્શન કરાવી દઉં મહાકાલના, મહાદેવના. તમે બધા જોઈ શકો છો, બહુ સરસ મજાની પ્રતિમાઓ છે અહીંયા. અને આ છે મોટી પ્રતિમા. ફ્રેન્ડ્સ, હજી આ એક પ્રતિમા છે, તમે જોઈ શકો છો. અને પબ્લિક બહુ છે, નજારો એવો મસ્ત છે કે જવાનું મન નથી થતું. અને હજી તો આ છેક જો તમે આમ દૂર સુધી, અહીંયા દૂર સુધી જોઈ શકો છો, ત્યાં સુધી છે, જ્યાં સુધી અમારી નજર જાય ત્યાં સુધી છે કાજે.
જ્યાં સુધી નજર થાય ત્યાં સુધી બહુ જાજી જગ્યામાં પડ્યું છે બધું.
તો હવે બસ આ પ્રતિમા તો અહીંયા પૂરી થઈ જાય છે, હવે બસ લોકેશન છે. તો ચાલો હવે પાછા જઈએ.
હવે સવારે આવવાના છે, સવારે નવો વ્લોગ આપણે બનાવશું સ્પેશિયલ આનો જ.
હા હા, ડંકો વગાડો છે. તું જશોદાનો લાડકવાયો, નંદની આંખોનો તારો, ચોરી માખણ ખાનારો, ગોપીઓ નામ હરનારો.
ગણપતિ દાદાની જય.
એમની ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા. મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
મોરયા.
જય ગણપતિ દાદા. બોલો દુર્ગા માની.
જય.
તો ફ્રેન્ડ્સ, જો આ છે હરસિદ્ધિ માનું મંદિર, બહુ મસ્ત મંદિર છે, સરસ મજાનું ટેમ્પલ છે. અને અહીંયા જો આરતી સમયે દીવા અહીંયા બધે લગાવવામાં આવ્યા છે, પણ અમારે થઈ ગયું છે લેટ, એટલે કાંઈ જો અત્યારે તો એ થાય છે બે ચાર બે ચાર. તો તમે બધા જુઓ, સરસ મજાનું ટેમ્પલ છે.
जाने का है दर्शन हरसिद्धि माता का करके उधर से पूरा करके, ये पीछे वाला गेट है और गेट के पास में मैं खड़ा हूँ, उधर आने का, इधर नहीं आने का।
અહીંયા છે જો હરસિદ્ધિ માનું મંદિર, સરસ મજાનું છે. તો ચાલો જઈએ અને દર્શન કરાવીએ.
તો જો આ મંદિરની અંદર અમે એન્ટર કરી ગયા છીએ. તો જો આ હરસિદ્ધિ માનું
જો આ મંદિર છે શ્રી મનોકામના સિદ્ધ હનુમાન મહારાજ. તો જે કોઈની પણ કાંઈ કામના હોય તે માંગી શકે છે અને અહીંયા Ujjain આવી શકે છે. જય હનુમાન દાદા. ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છીએ જમવા માટે. અહીંયા છે એકસો ને વીસ રૂપિયાની પ્લેટ ને જો અમે આવી ગયા છીએ જમવા માટે. અને આ સ્પેશિયલી રિંગ લીધી છે અમે વિડીયો બનાવવા માટે, તો બનાવશું તો તમે લોકો ઇન્સ્ટાગ્રામમાં ચેક કરી શકો છો. ને यहाँ पे देखो, यहाँ पे हम आ गए खाना खाने। यहाँ पे सभी लोग हिंदी बोल रहे हैं, तो मुझे भी अच्छा लगा हिंदी बोलने के लिए। तो चलो व्लॉग में बने रहिएगा और लाइक कीजिए, देख लाइक करिएगा। દક્ષિતભાઈ જો આ કેસ ગાડી આખો આખો. દક્ષિતભાઈ કઈ બાજુ જાય? દક્ષિતભાઈ કઈ બાજુ જાય ગાડી? ધારી. એ હાલો દક્ષિતભાઈ, ગાડી આકે ધારી જાય છો. બે ગયા બધા. હાલો આખો દક્ષિતભાઈ આખો. અજય શીખવાડે છે ગાડી કા અજય?
ડ્રાઈવર બનાવી દીધો મેં તો.
ના ના ના, ઓય બાપા બહુ ઓય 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 ઓય, બસ હાકી લીધી. ફ્રેન્ડ, જો અમે અહીંયા જમવા આવ્યા હતા અને જમીને એકદમ ફ્રી થઈ ગયા છીએ. તો હવે જઈએ જ્યાં રહેવાનું છે ત્યાં અને તમને બધી અપડેટ આપીએ. કાજે જમી લીધું ને?
જમી લીધું, પણ એ કાંઈ વિડીયો ઉતાવળમાં ઉતારાણો નહીં, ફટાફટ જમી લીધું.
ફટાફટ જમી લીધું કા? બહુ ભૂખ. આ તમારે ના કે શું થયું છે? કંકુ લાગે છે. હા કંકુ.
હે કંકુલાની ડાળ્યું માતાજી તમે રંગે રમો આનંદે રમો.
હા મોજા.
તો જો આ એક લાઈનમાં છ રૂમ છે, આ છ એ છ રૂમ પેક છે. અને આનું ભાડું તો સવારે ખબર પડે શું છે એ. તો ચાલો તમને રૂમનો ટૂર કરાવી દઉં.
તો જો અહીંયા બધા આડા હવરા બેઠા છે અત્યારે.
હેલો, સરસ મજાની આપણી પીઓપી વાળી રૂમ છે, મસ્ત.
જો પીઓપી વાળી રૂમ છે, પંખા સાથે, લાઇટિંગ બાઇટિંગ કઈ ઘટે નહીં એવું છે. જો આ ગીઝર છે અને આ સંડાસ બાથરૂમ છે. અહીંયા ફૂલ પાણીની સુવિધા, ગરમ પાણી આવે આમાં.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે અહીંયા જો રૂમ રાખી છે તો ત્યાં આવી ગયા છીએ. અને એક રૂમમાં અમે હું, મારા મમ્મી, સાસુમાં અને અજય અને દક્ષિત, અમે પાંચ જણ છીએ એક રૂમમાં. અને સરસ મજાની સરસ મજાની રૂમ છે, ગીઝર સહિત રૂમ છે, ગરમ પાણીની પણ સુવિધા છે. અને હવે આપણે આ Ujjain પહોંચી ગયા છીએ. ફાઇનલી હવે અમે Ujjainમાં મહાકાલના દર્શન અત્યારે નાઇટના કરી લીધા છે. અને નાઇટમાં બહુ સરસ મંદિર, આખું ગજબનું લોકેશન છે. તમે લોકો જરૂરથી એકવાર Ujjain તો આવજો જ. અને હજી અમારે મોર્નિંગમાં દર્શન કરવાના બાકી જ છે, હજી તો નાઇટમાં જ ગયા હતા, તો કાલે મોર્નિંગમાં જાશું. ને હવે આ વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ, મોર્નિંગમાં નવો ચાલુ કરી દઈશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જરૂર જણાવજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, વિડીયોમાં કમેન્ટ કરજો. હર હર મહાદેવ. અને નવા હોય ચેનલમાં જે લોકો એ કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાર સુધી ટાટા, બાય બાય, જય માતાજી.